નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલા છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે.
તો મિત્રો, પહેલા નંબર પર આપણી પાસે Swraj 744 Fe tractor વેચવા માટે આવેલું છે. ટ્રેક્ટર 2019-20નું મોડલ છે અને વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમે ફોટાની અંદર જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કિંમત કોલ પર થશે. ટ્રેક્ટર કચ્છ ભુજ સુમરાસર જોવા મળે. જો કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ટ્રેક્ટરના માલિકનો સંપર્ક કરવો. બીજા નંબર પર આપણી પાસે Maruti Suzuki Swift Dzire ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. 2014ના મોડલની ગાડી છે અને ગાડીના ચાર ઓનર છે. ગાડીમાં ચારેય ટાયર નવા છે. ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ઇન્ટિરિયર જોરદાર છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કિંમત 3 લાખ રૂપિયા રાખેલ છે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડી બનાસકાંઠા પાલનપુર જોવા મળશે. ગાડી ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. ત્રીજા નંબર પર આપણી પાસે Bolero Maxi Truck Plus ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2022ના મોડલની ગાડી છે અને વન ઓનર ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં વીમો પાર્સિંગ નવા છે અને સીએનજી ગાડી છે. ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે. ગાડીની કિંમત 5,25,000 રૂપિયા રાખેલ છે. ગાડી વાંકાનેર જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્રણ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. અને ચોથા નંબર પર આપણી પાસે જનરેટર વેચવા માટે આવેલું છે. તમે ફોટાની અંદર જોઈ શકો છો. 34 એમ્પિયરનું જનરેટર છે અને 2023નું મોડલ છે. થ્રી ફેઝ જનરેટર છે. માત્ર 600 કલાક વાપરેલું છે. કમ્પ્લીટ કન્ડિશનમાં છે. તમે ફોટાની અંદર જોઈ શકો છો. જનરેટરની કિંમતની વાત કરીએ તો જનરેટરની કિંમત 60,000 રૂપિયા રાખેલ છે. રાજકોટ જોવા મળશે. ખરીદવા માટે જનરેટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચાર નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો.
અને પાંચમા નંબર પર આપણી પાસે Skoda Fabia ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. 2011ના મોડલની ગાડી છે અને ગાડીના 5 ઓનર છે. ગાડીમાં વીમો, પીયુસી ચાલુ છે અને ડીઝલ ગાડી છે. ગાડીની કિંમત 1,30,000 રૂપિયા રાખેલ છે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડી જામનગર જોવા મળશે. ગાડી ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 5 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. છઠ્ઠા નંબર પર આપણી પાસે બોલેરો મેક્સી ટ્રક પ્લસ ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીને 2018નું મોડલ છે અને વન ઓનર ગાડી છે. ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત 5,25,000 રૂપિયા રાખેલ છે. ગાડી રાજકોટ જોવા મળશે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. સરસ કન્ડિશનમાં ગાડી છે. ગાડી ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 6 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. અને સાતમા નંબર પર આપણી પાસે અશોક લેલેન્ડ 1616 ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2013નું મોડલ છે. ગાડીની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં બોડી નવા જેવી છે અને ટાયર પણ નવા જેવા છે. કન્ડિશન તમે વિડીયોમાં ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીની કિંમત કોલ પર થશે અને ગાડી પંચમહાલ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 7 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. અને આઠમા નંબર પર આપણી પાસે સોનાલિકા 745 ડીઆઈ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. ટ્રેક્ટર 2014નું મોડલ છે અને વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમે ફોટાની અંદર જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટ્રેક્ટરમાં પાવરફુલ છે. ટ્રેક્ટરના ટાયર 80% રિમોટ કરેલા છે અને ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ છે, oil brake, double clutch, reverse multi PTO છે. ટ્રેક્ટર તમે ફોટાની અંદર જોઈ શકો છો. એકદમ સરસ કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને ઓરિજિનલ ટ્રેક્ટર છે. તમે ફોટાની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત 2,75,000 રૂપિયા રાખેલ છે. અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 8 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. નવમા નંબર પર આપણી પાસે બોલેરો પિકઅપ FB ગાડી વેચવા માટે આવેલી છે.
ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. 2018નું મોડલ છે અને વન ઓનર ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો, એકદમ ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીની કિંમત 6,25,000 રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડી ગઢડા સ્વામી જોવા મળે. ખરીદવા માટે ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 9 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો.
જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.